નમસ્કાર મિત્રો, હું વાસાણી રામજી ખેડૂત જગત ચેનલમાં આ બધાનું હાર્દિક સ્વાગત કરું છું. આજે છે આપણે એક એવા ખેડૂતની મુલાકાતે આવ્યા છીએ કે જે ઘણા સમયથી છે ગાય આધારિત ખેતી કરે છે, પ્રાકૃતિક ખેતી અને સાથે જૈવિક ખેતી છે પણ કરે છે અને પોતાની જાતે જ છે એ બધી સામગ્રી છે એ તૈયાર કરે છે. હવે આમ જોઈએ તો કે પાકની અંદર છે ઘણી બધી નાની મોટી છે રોગ જીવાતો આવતી હોય, એની માવજત છે કઈ રીતે કરવી અથવા એમનું નિયંત્રણ કઈ રીતે કરવું અને લોકો વધારેમાં વધારે છે એ ઓર્ગેનિક તરફ, જૈવિક ખેતી, પ્રાકૃતિક ખેતી તરફ આગળ વધે એવા સરકારશ્રીના પણ ઘણા બધા એવા પ્રયત્નો ચાલી રહ્યા છે. અને જ્યાં ખેડૂતની આજે આપણે મુલાકાત લેવાની છે એ ખેડૂત છે એ પ્રગતિશીલ છે કે ઘણા સમયથી એ ઓર્ગેનિક ખેતી કરે છે અને સાથે સાથે એ પાકનું મૂલ્યવર્ધન કરી અને બજારમાં આપે છે, એટલે એમને પાક ઉત્પાદન પણ વધારે મળે છે. સૌથી પહેલાં આજે આપણે છે એને મુલાકાતમાં વાત કરીશું કે ભાઈ પાક ઉપર આવતા જે મોલો મશી છે એના લક્ષણો કેવા હોય, ત્યાર પછી છે છોડ ઉપર છે એની અસર શું જોવા મળે, ત્યાર પછી છે એનું નિયંત્રણ કઈ રીતે કરવું, આપણે એમને સાથે જ છે વાતચીત કરી અને એમના અનુભવના આધારે છે આપણે મિત્રો સુધી છે વાત પહોંચાડવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ. સૌથી પહેલાં આપણે એમને કહીએ કે ભાઈ એમનો પરિચય આપે.
નમસ્તે ખેડૂત મિત્રો, મારું નામ જમોડ રસિકભાઈ રામજીભાઈ, ગામ રેવાણિયા અને મારો મોબાઈલ નંબર છે 9737959983, અન્નપૂર્ણા પ્રાકૃતિક ફાર્મ.
હા, આ જે અન્નપૂર્ણા પ્રાકૃતિક ફાર્મ છે એમના ઓનર છે રસિકભાઈ જમોડ, કે જેઓ રેવાણિયા ગામના વતની છે, તાલુકો વિછિયા અને જિલ્લો રાજકોટ. હવે રસિકભાઈ, અમને મિત્રોને એક જાણવું છે કે ભાઈ પાક ઉપર આવતા જે મોલો મશી છે કે ભાઈ વાવેતર થયા પછી અમુક સમયે છે પાક ઉપર છે મોલો મશી જોવા મળે છે, હવે એનું પ્રાથમિક લક્ષણ કેવા હોય છે કે જે આપણને ખ્યાલ આવે કે ભાઈ પાક ઉપર છે મોલો મશી જોવા મળે છે?
બરાબર, અત્યારના સમયમાં તમે પ્રશ્ન પૂછ્યો અત્યારે લાગુ પડે ખેડૂતને, એટલે મુખ્ય પ્રશ્ન એ છે કે અત્યારે શરૂઆતમાં પહેલા સ્ટેપમાં આમ ગણો એટલે મોલા પ્રમાણ વધારે હોય, ચૂસ્યા પ્રકારનો છે કે મોલો છે, એટલે અત્યારે એ વ્યવસ્થામાં જ છે.
હા હા હા
આપણે મગફળી આમ ગણો ને તો કોઈ પણ પાક છે, કપાસ છે, મગફળી, ગુવારમાં અત્યારે મોલાનો ઉપદ્રવ હવે શરૂઆત થશે ખરી.
હા હા. હવે આ જે મોલો આપણા પાક ઉપર જોવા મળે છે, હવે એ મોલો છે એની અસર પાક ઉપર શું થતી હોય છે?
એની અસર એવું છે કે જે ચૂસ્યા પ્રકારની જીવાત છે, એટલે જે છોડની વૃદ્ધિ થતી હોય એમાંથી રસ ચૂસી લે એટલે એની વૃદ્ધિ થતી બંધ થઈ જાય, એટલે એનું પાન છે એ કુકડાવા માંડતું હોય છે, સંકોચાઈ જાય, એટલે પછી એને વધવાની જે ક્ષમતા હોય છે એ બંધ થઈ જાય છે, અટકી જાય છે, અહીંયાથી જાય
હા હા, સંકોચાય થવા માંડે. હા, એનો વૃદ્ધિ વિકાસ છે બંધ થઈ જાય છે અને સાથે સાથે જે બહારનું વાતાવરણ પણ ગ્રહણ કરતું બંધ થાય, એટલે પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા બંધ થતી હોય છે.
બંધ થઈ જાય, બંધ થઈ જાય છે.
હવે જો આ જે મોલોમસી છે એ દરેક પાક ઉપર જોવા મળે છે.
જોવા મળે.
તો તમે ઘણા સમયથી છે ગાય આધારિત પ્રાકૃતિક ખેતી કરી રહ્યા છો, તો એના નિયંત્રણ માટે છે આપણે ખેડૂતોને શું સજેશન કરી શકીએ?
હવે જે પ્રાકૃતિક ખેતી જ કરે છે એના માટે સારામાં સારું કયો તો અજમાસ્ત્ર આવે છે.
હા હા હા
તો અજમાસ્ત્ર આપણે બનાવવાની રીત એવી હોય છે કે અજમો લેવાનો છે, 500 ગ્રામ અજમો લઈ લેવાનો અને 500 ગ્રામથી 700 ગ્રામ જેવી ગાંગડા હિંગ લેવાની, મોટી જે આવે ને આખી એ હિંગ લેવાની, અને સાથે હળદર પાવડર નાખી દેવાનો 500 ગ્રામ જેવો.
હા, મોટી. હા હા હા, આખી કે પાવડર આવે?
નહીં એ તો પાવડર પણ ટૂંકમાં દેશી લેવાની, કોઈ બજારે મળતી હોય એવી નહીં.
હા
આપણે સામે ગાંઠિયા હળદર જે આવે એ દળાઈ લેવાની, અથવા તો આપણે ઘરની હોય તો એ લેવાની.
હા, હમ,
બાકી જે પાવડર ફોર્મમાં આવે એમાં કેમિકલનો ઉપયોગ કરી કલર લઈ અને ઉપયોગ કરે તો એનું રિઝલ્ટ મળતું નથી.
નથી.
એવું ને એવું આ હિંગમાં પણ એવું જ બને છે કે ગાંગડા હિંગ લેવાની અને અજમો તો આપણે ખેડૂત પાસે હોય જ નહીં, એ તો મળી જ રહેવાનો છે.
હા હા,
આ બધું એક બેરલમાં અથવા તો આવો હા કેરબો હોય એની અંદર 10 લીટર જેવું ગૌમૂત્ર એડ કરવાનું છે ગાયનું, હા ગીર ગાયનું, દેશી ગાયનું.
નાનું બેરલ અથવા મોટું બેરલ છે પસંદ કરી અને ગાયનું, ગીર ગાયનું, હા દેશી ગાયનું,
પછી એને જો આવો કેરબો હોય તો એને 24 કલાક સુધી બંધ પડ્યો રહેવા દેવાનો, અથવા હા પેક આવું બેરલ હોય તો એને પેક કરી દેવાનું, હવા સુસ્ત કરી દેવાનું.
હા પેક કરી દેવાનું, હવા સુસ્ત પેક કરી દેવાનું. હા
પછી એમનામ તમારે જો હલાવો તો એમનામ હલાવી નાખવાનું, ટૂંકમાં ખોલવાનું નહીં આ.
હા હા
એટલે 24થી 48 કલાક સુધી રાખો તો એ વાંધો નહીં, ટૂંકમાં 48 કલાક છે 24 કલાક છે એ રીતનું રવા દેવાનું. પછી અંદર જે ગાંગડા હિંગ છે બધું ઓગળે જાય અને મિક્સ થઈ જાય, પછી એનો તમે છંટકાવ કરી શકો. કે નાનો જ્યારે છોડ હોય નાની અવસ્થામાં ત્યારે એને શરૂઆતથી આપણે 100 mlથી શરૂઆત કરવાની પર પંપમાં.
હા, પંપ પર પંપમાં.
પછી એ છંટકાવમાં કદાચ વધારે પડતો મોલો હોય અને પહેલાં આપણે એમ થાય કે નથી, તો પહેલો છંટકાવ પ્રાકૃતિક ખેતીમાં એવું છે કે તમારે જેવા આયા પહેલાં કંટ્રોલ કરવો પડે તો તમને રિઝલ્ટ મળે છે.
હા, એટલે પાકની ઉપર કોઈ અસર થાય એની પહેલા છે એનો સ્પ્રે થવો જોઈએ.
હા હા કરવા, હા. અને જો આવી ગયો વધારે પડતો તો એના ઉપર ઉપર 2 છંટકાવ કરવા પડે, અને એ રીતે 2-2 દિવસના અંતરે અને પ્રમાણ થોડુંક વધારે રાખીને
હા હા, અજમાસ્ત્રના. હા, એટલે કે જો આપણા પાક ઉપર મોલો મશી આવી ગયું હોય તો એક 15 લીટર પંપની અંદર 100 ગ્રામનું પ્રમાણ રાખી અને સ્પ્રેયર કરવો અને 2 દિવસના સમયગાળા દરમિયાન બીજો સ્પ્રેયર કરવાનો.
હા કરી દેવાનું, હા કરી દેવાનું. અને જો વધારે મોટો મોલ થઈ જાય અને વધારે પડતો હોય તો પછી પ્રમાણ વધારી દેવાનું, પંપે 200-250 ml સુધી કરી નાખવાનું.
હા હા
ટૂંકમાં લીટરે 4 પંપ પછી કરી દેવાના, એક 4 પંપ.
હા, 1 લીટરની અંદર.
હા
હવે આજે તમે અજમાસ્ત્રની વાત કરી, એની સામગ્રી તમે કીધું, ઘણા ખેડૂત મિત્રો નથી ખબર કે ભાઈ આ મળે કઈ જગ્યાએ.
હા એ તો બરાબર છે. હવે અજમો તો આપણે આમ ગણો એટલે જે કરિયાણાની દુકાન હોય, ગાંધીની દુકાન, આપણે કોઈ બાજુમાં જે સિટી હોય ત્યાંથી અજમો મળે, ત્યાંથી લગભગ તો આ બધું મળી જ જતું.
હા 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 હા,
જે લોકો અજમો રાખતા હોય ત્યાં હળદર હોય છે, અને ગાંગડા એમ કદાચ એમની પાસે ન હોય તો કોઈ બીજી જગ્યાએથી મળી રહે છે.
હવે આ પાવડર કરવો હોય તો એને તમે ખાંડીને પણ પાવડર.
ના ના, જે ગાંગડા હળદર રહે એટલે હિંગ રહે ને એને પાવડર કરવાનો જ નથી, એ તો એની રીતે ઓગળે જ જશે, 48 કલાક પડી રહેશે ને એટલે અંદર
હા હા, એટલે આ મહત્વની વાત છે કે નાની ભૂલ છે આપણને અમુક પરિણામથી અચૂક એટલે ન મળતું હોય છે. એટલે આપણે કહીએ છીએ કે ભાઈ આપણે પીસીને છે અને નાખવાનું, પણ હકીકતમાં એને આખી આખી છે એની ડુબાડી દેવાની, જેથી એમનું કામ છે એ ઝડપથી બનતું હોય છે.
નાખ, હા ડુબાડી દેવાની હોય છે.
હવે વાત થઈ કે ભાઈ આનું અસર જો ગણીએ તો તેમ કીધું 2 દિવસના અંતરે ફરીવાર સ્પ્રેયર કરવો. તો આ જે અજમાસ્ત્ર છે એનો પાક ઉપર કોઈ આડઅસર?
ના ના, કોઈ નથી થતી. એટલે જ આપણે કીધું ને કે ભાઈ એને 6 ગ્રામથી શરૂઆત કરવાની.
હા
પાથરી 250 ml 250 ગ્રામથી નહીં શરૂઆત કરવાની, 6 ગ્રામ નાખીએ અને છંટકાવ કરવાનો.
હા, એટલે કે પાકની જે વૃદ્ધિ છે એ છોડની કેટલા દિવસનો એને ધ્યાનમાં રાખી છે એનો સ્પ્રેયર કરવાનો.
હા, કેટલા દિવસનો છોડ છે, હા રાખીએ, હા કરવાનો. હા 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 હા.
બાય ચાન્સ કોઈક ખેડૂત ભૂલી ગયા તો એની આડઅસર થવાની શક્યતાઓ?
હવે એમાં એવું છે કે અમુક પાક છે, જે કે મરસી છે, એવી જે અમુક પાક છે, ટમેટી છે, એને થાય પણ એટલી બધી અસર નથી થતી જે.
હા, એટલે કે જે અમુક એક બે વેરાયટી છે જે સેન્સિટિવ છે, જેને થોડીક આડઅસર થાય, પણ 99% જોઈએ તો આની કોઈ આડઅસર નથી.
હા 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 હા, એને અસર 100 ગ્રામ હોય એટલે તો થતી જ નથી.
હા, પણ પ્રમાણ ભૂલમાં વધી ગયું હોય, ભાઈ 100 થી 250 પ્લસ થઈ ગયું હોય તો છે એની
હા હા. અથવા તો એને ગૌમૂત્ર વધારે એડ કરી દીધું હોય તો આ બનાવ બને કદાચ.
આમ ગણો તો પ્રાકૃતિક જ છે અને પ્રાકૃતિને આપવાનું છે, એટલે આમ ગણો તો સાઈડ અસરની કોઈ પ્રશ્ન જ નથી.
હા, કોઈ નુકસાનકારક છે જ નહીં. હા, આ તો નાનો જ્યારે મોલ હોય ને ત્યારની વાત છે.
હા હા હા, પણ આ તો આપણે જે ગાય આધારિત ખેતી કરતા હોય, પ્રાકૃતિક ખેતી કરતા હોય, એ લોકોને છે મોલો મશીના નિયંત્રણ માટે છે આપણે આ અજમાસ્ત્રનો બહોળો ઉપયોગ કરી શકીએ છીએ.
હા, ઉપયોગ કરી શકીએ. હા.
હવે અન્ય ખેડૂતો છે કે પ્રાકૃતિક ખેતી નથી કરતા, ગાય આધારિત નથી કરતા, તો આ મોલા મશીના નિયંત્રણ માટે તમારે આગળ કોઈ બીજું વૈકલ્પિક એવું કન્ટેન્ટ હોય કે જે લોકો રાસાયણિક ખેતીની અંદર પણ ઉપયોગ કરી શકે?
હમ હમ હમ. હા, એવું છે કે આપણે દરેક ઘરની અંદર ખેડૂતને પશુપાલન તો હોય જ છે, એટલે ગાય ભેંસ તો હોય જ છે.
હા હા
તો એની અંદર ખાટી છાશ પડે હોય ખેડૂતને, તો ખાટી છાશના તો કંઈ એવું કાંઈ પ્રમાણ હોતું નથી.
હા
5 લીટર નાખી દો તો ચાલે, 2 લીટર નાખીને પંપમાં છંટકાવ કરી દો તો એ સારામાં સારું રિઝલ્ટ ખાટી છાશનું પણ મળે છે.
હા
ટૂંકમાં આની જેટલું નહીં પણ એનું રિઝલ્ટ પણ મોલોમસીમાં જોવા મળે છે. ત્યાર પછી આપણે ગાયના છાણાની જે અડાયા હોય એની રાખ હોય આપણે ચૂલામાં, એની રાખ તમે મોલો મચ્છી વધારે પડતું આવ્યું અને એ ભભરાઈ દો તો પણ એનું રિઝલ્ટ જોવા ઉપરથી, હા ભભરાઈ દેવાની.
હા હા, ઉપરથી ભભરાવી દેવાની કે એને ઓગાળીને આપવું હોય તો?
હા, ના ના, ઉપરથી ખાલી એમનામ ભભરાઈ દેવાની.
હા, એટલે કે આપણે પાવડરની માફક છે એને આપી શકીએ.
હા હા, આપી શકીએ
અને ઘણા બધા ખેડૂતો છે અન્ય અન્ય છે એ સ્પ્રેયર કરતા હોય છે,
કરીએ. હા, એ તો કોઈ રાસાયણિક દવાનો છંટકાવ કરતા હોય જે કરતા હોય તો પણ આ કોઈ આડઅસર એની નથી એને.
દવાનો સ્પ્રેયર કરતા હોય છે. હા હા, હવે ઘણા ખેડૂત મિત્રો એવું પણ કરતા હોય છે કે આપણે નીમ ઓઇલ છે એ ઘણા પીપીએમનું આવતું હોય, તો તમારી દ્રષ્ટિએ તમારા અનુભવને આધારે રાસાયણિક ખેતી કરતા હોય તો એ નીમ ઓઇલ છે એનું કેટલા અંશે છે એનું રિઝલ્ટ મળતું હોય છે?
હમ હમ. હા. હમ હમ. હા, હવે નીમ ઓઇલમાં તો 10,000 ppm હોય, 15,000 pp એ રીતનું આવતું હોય છે.
હા
એટલે એનું રિઝલ્ટ તમને 2થી 3 દિવસમાં મળે. જે આપણે કેમિકલવાળી દવા હોય છે એની ઘોડે કે તમે છાંટીને આવ્યા અને જોવા જાઓ કે ઈયળ પડી ગઈ, એવું રિઝલ્ટ પ્રકૃતિ આધારિત જે કોઈ દવા બનાવેલી હોય એમાં એટલું બધું રિઝલ્ટ હોતું નથી.
હા
અને એ દવા રહી કોઈ મારતી નથી કોઈ જીવજંતુને.
એને ખાવાનું બંધ કરી દે ટૂંકમાં, એને જેની સુગંધ દુર્ગંધ આવે ને એ ગમતી નથી, એટલે એ જીવાત છે કોઈ એને ખાવાનું બંધ કરી દે, એટલે એની રીતે ભૂખ્યા મરી જાય છે.
એટલે કે એમને પેરાલિસિસ કરવાનું કામ કરે છે.
હા હા હા,
છોડથી ધીમે ધીમે એ આપ મેળે છે, એ નાશ કરે છે.
બંધ થાય પામે છે.
એટલે કે આ કોઈ પણ દવાનો તમે સ્પ્રે કરો એટલે 1થી 2 કે 3 દિવસના અંતરે તમને રિઝલ્ટ જોવા મળે છે.
મળે છે. હા
આ રસિકભાઈએ પોતાનો અનુભવ કીધો, પ્રાકૃતિક ખેતી, ગાય આધારિત ખેતીના આધારે એમણે કીધું કે ભાઈ મોલો મશી છે એના નિયંત્રણ માટે છે. આ આપણા ઘરગથ્થુ જ બધો હાથ વગું કહેવાય, ઘરગથ્થુ હાથ વગું જે આપણને એપ્લાય એટલે કે ખેતરની અંદર તમે એનો છંટકાવ કરી શકો છો.
હા હા હા, તો ઘર બધા હા કરી શકીએ.
તો આવા જ અમારા નવા નવા વિડીયો માટે છે અમારી ચેનલની અચૂક મુલાકાત લ્યો. નમસ્કાર.